સો હેલો દોસ્તો, નમસ્તે. Raghunandan nursery માં તમારું સ્વાગત છે. આજે હું તમને બતાવીશ કે અમારી નર્સરી પર જે નવો સ્ટોક આંબાનો આવી ગયો છે, જેમાં બધા મલ્ટીમાં ધારો કે બધી જ વેરાયટીના આંબા છે, તમને બતાડું છું. તો કે તમે જોઈ શકો છો કે આ છે આપણા કેસર, જે બે અઢી વર્ષ જૂની કલમ રહેશે, બરોબર? જેમાં સારી ગ્રોથ છે, ગ્રીનરીવાળા છે ને અત્યારે થોડા સમય પહેલાં જ આવેલા છે. જોઈ શકો છો, છે આપણા કેસર, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે, સારો ગ્રોથવાળા, સારી ગ્રીનરીવાળા, સારી બ્રાન્ચીસવાળા છે. જોઈ શકો છો, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. પછી તમે જોઈ શકો છો કે આ છે આપણા કેસર છે, જમ્બો કેસર, જે કે આંધ્રના છે, લાલ માટીવાળા છે. જોઈ શકો છો, આંધ્રાની કલમ છે, લાકડી સપોર્ટ સાથેની કલમ છે. જોઈ શકો છો, 4 ફૂટની હાઈટ છે આની. સરસ ગ્રોથવાળી કલમ છે અને નીચેથી કલમ કરેલી છે, જોઈ શકો છો. બીજા અમુક છોડમાં શું કે અહીંયાથી વચમાંથી કલમ હોય, પણ આ પ્રોપર નીચેથી કલમ છે. પછી આ બી જમ્બો કેસર જ છે, જોઈ શકો છો, બરોબર? સરસ ગ્રીનરીવાળા છે. જોઈ શકો છો કે તમે એનો કલર કઈ રીતનો છે, બધા આંબા એવા જ છે, સારી બ્રાન્ચીસવાળા છે, જોઈ શકો છો. આ બધો નવો સ્ટોક છે સર. પછી તમને બતાડું બીજી વેરાયટીના આંબા. પછી આ છે આપણી પાસે સોનપરીની કલમ, જોઈ શકો છો. આ આપણે નાની કલમો છે, જે 3 ફૂટમાં છે, કે કુંડામાં વાવી હોય કે પછી એને તમે અત્યારે લગાવીને થોડા મોટા સમય, વધારે સમય પછી એને સારો ગ્રોથ કરીને મોટા કરીને એને ખેતરમાં વાવવા હોય કે પછી ફાર્મ હાઉસ પર વાવવા હોય, એ પ્રમાણે આ સારી કલમ છે નાની. અમે તો આ કલમને મોટી બેગમાં લગાવીશું, જે કે આ રીતની મોટી બેગ હોય એમાં, અને પછી એને ઉછેર કરીશું, એનો સારો ગ્રોથ કરીશું, પછી આગળ સેલ કરીશું. પછી આ છે આપણી દશેરી, એ પણ ઉછેર કરવા માટે જ લાવ્યા છે કે જે આવતા વર્ષે સેલ થશે. જોઈ શકો છો કે આ 3થી 2.5 ફૂટની અંદર છે, 2.5થી 3 ફૂટ.
આ તમારે જોઈએ તો તમને મળી શકે છે મિત્રો. એ તમને બીજી કલમ બતાડું. આ છે લંગડો, જોઈ શકો છો કેટલો સરસ ગ્રોથ છે સાહેબ. બધું નીચેથી જ કલમ છે, બધી કલમ નીચેથી બનાવેલી છે, જુઓ થડથી. અત્યારે મિત્રો ઓગસ્ટ મહિનો છે, મતલબ કે ચોમાસાનો જે ભાદરવો મહિનો કે છે, એમાં એવું છે કે બધા હાલ બધા જે લોકોને પ્લાન્ટેશન કરવાનું હોય ખેડૂતોને એ કરી ચૂક્યા હોય છે, અને આ પાછળથી કોઈ ના કર્યું હોય એ લોકો અત્યારે ઝાડ મંગાવી શકે છે, એવું છે. ઓલમોસ્ટ 75%થી 80% સુધી બધા લોકોએ આગલા વરસાદમાં જ પ્લાન્ટેશન કરી દીધું હોય છે, જોઈ શકો છો. પછી આ છે આપના કેસર, જે ઓરિજિનલ જુનાગઢ કેસર છે. હા સાહેબ, બધા આપણી પાસે જુનાગઢ કેસર જ હોય છે. 2થી 2.5 વર્ષ જૂની કલમ હોય છે. જોઈ શકો છો કેવી બ્રાન્ચ છે. જુઓ, આ રીતની બ્રાન્ચના સારા છોડ હોય છે અમારી પાસે, તમે મંગાવી શકો છો. પછી આ છે આપણી પાસે જામફળના છોડ, જે કે રેડ ડાયમંડ છે, જોઈ શકો છો. સારા ગ્રોથવાળા છે, મોટી હાઇટમાં છે, 5 ફૂટ 6 ફૂટની હાઇટ છે. પણ ફળ બી લાગેલા જ છે, જોઈ શકો છો. આ સરસ કલમ છે, ફાર્મ હાઉસમાં લગાવી હોય, ઘરે લગાવી હોય, ખેતી કરવી હોય એના માટે સારી છે, જોઈ શકો છો. પછી આ છે આપણા રુદ્રાક્ષના છોડ. જુઓ, આ રુદ્રાક્ષ છે, જે શિવજીની માળા બને રુદ્રાક્ષની, એ છે આ રુદ્રાક્ષ, જોઈ શકો છો. પછી તમને બતાવું બીજા પ્લાન્ટ કે જે નવા આવ્યા છે. આ છે આપણા ફણસના છોડ, જોઈ શકો છો. બહુ મોટી ક્વોન્ટિટીમાં છે સાહેબ, 4થી 3 ફૂટની હાઈટ છે, કલમવાળા છે, બધી જ કલમ છે, જોઈ શકો છો. નીચેથી કલમ બનાવેલ છે.
સારી ક્વોલિટી છે. તમે ખેતી કરી શકો છો, કાં તો ફાર્મ હોય, ખેતર હોય, એની બોર્ડર બનાવી શકો છો, જે કે તમને એક વાર્ષિક એક ઇન્કમ સારી જનરેટ કરીને આપી શકે છે. પછી આ છે આપણા બીજા જે ફણસના છોડ છે. આ બી આ આંધ્રથી છે, આંધ્રના છે, જોઈ શકો છો. 4-5 ફૂટની ઉપરના છે અને આ વેરાયટી કંઈક અલગ છે, એનું નામ મને નથી ખબર, મેં કદાચ ભૂલી ગયો છું, પણ આ વેરાયટી સારી વેરાયટી છે. પેલી એ ટોપ જ છે, કંઈ ફેર નથી, પણ કંઈક ફળમાં થોડો ઘણો ફેર આવે છે. પછી જોઈ શકો છો. પછી આ છે આપણી રત્નાગીરી હાફૂસની કલમ, જે કે અમે નાની બેગમાં છે, 2 ફૂટની છે, જોઈ શકો છો. અને મોટી બેગમાં ટ્રાન્સફર કરીશું અને મોટી કલમ બનાવીશું, જે કે બીજી ફાર્મ ગોડાઉન છે અમારું, બીજી નર્સરી મોટી, ત્યાં લઈ જઈને ત્યાં આની ફેરફાર કરીને નવી થેલીમાં બદલીશું. મોટી, ધારો કે આ મોટી થેલી છે, આ નાની છે, એમાંથી આમાં પલટાવીને મોટા કરીશું. એક આવતા સાલ માટે આપણે ચાલશે. પછી જોઈ શકો છો, આ છે આપણા કેસર, જે 6 ફૂટમાં છે, સારા ગ્રોથ છે, સારી ગ્રીનરી છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. તમે આ મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો, જે કે આ રીતે છે, જોઈ શકો છો, સરસ છે અને જૂની કલમ છે કે બગડવાના ચાન્સ ઓછા છે આમાં. સરસ રીતે ગ્રોથ થઈ જશે તમારે ત્યાં, બહુ સરસ છે, જોઈ શકો છો. પછી તમને બીજા ઝાડ બતાવું. પછી આ છે આપણા પિંક તાઇવાન જામફળના છોડ, જોઈ શકો છો. બધા આંધ્રના પ્લાન્ટ છે, જે કે અમે આંધ્રથી મંગાવીએ છીએ, જોઈ શકો. બધા લાલ માટીના પ્લાન્ટ છે, પિંક તાઇવાન, જોઈ શકો છો. પછી એમાં બીજા બી છે, આગળ બતાવું, જુઓ તમને. આ બી છે પિંક તાઇવાનમાં, બહુ મોટો લોટ છે, જોઈ શકો છો.
તમે આ ઓર્ડર કરી શકો છો ખેતી કરવા માટે, અમારી પાસેથી મંગાવી શકો છો. પછી આ છે આપણી પાસે કાજુના છોડ, જે કે આંધ્રથી છે, જોઈ શકો છો. આ બી બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. પછી તમને બીજા બતાવું, ચાલો. પછી આ છે આપણી મોસંબી, મોસંબીના રોપ છે, જોઈ શકો છો. નાગપુરી સંતરા કે ને એ જ વેરાયટી છે, પણ આ મોસંબી છે, સંતરા અલગ આવે. ઓકે, પછી તમને બીજા બી ઝાડની વિઝિટ કરાવું, ચાલો. આ છે નાગપુરી સંતરા, જોઈ શકો છો. સારી ક્વોન્ટિટીમાં છે, હોલસેલ રેટમાં છે. આ તમને 200 રૂપિયાની આજુબાજુમાં એક છોડ મળી જશે. બધા છોડની કિંમત હું તમને નહીં જણાવી શકું, કારણ કે એ બધા લિસ્ટમાં છે, લિસ્ટ પ્રમાણે ભાવ રહેશે. પછી આ છે લંગડો, તોતાપુરી, હાપુસ બી છે આમાં, જોઈ શકો છો કે આ લંગડાના છે. આ બી આ લંગડો જ છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે ને બધામાં સપોર્ટ કરેલો જ છે, સપોર્ટ લાગેલો છે, બહુ મોટી ક્વોન્ટિટી છે, જોઈ શકો છો. પછી આ છે આપણા ખટુમડા, જે સ્ટાર ફ્રૂટ નહીં પણ એનાથી નાના થાય ને ખટુમડા એ છે. નો સાહેબ ગ્રોથ જોઈ શકો છો, નીચે થડ કેવા છે ને આ પ્લાન્ટ કેવા છે. અને આ બીજો બી એક લોટ છે, બતાવું જુઓ. આવી મોટી સાઇઝમાં છે આપણી પાસે. તમે ઘરે કા કોઈ બી જગ્યાએ લગાવવું હોય તો તમે મંગાવી શકો. પછી આ છે આપણા વોટર એપલનું ઝાડ, જે કે નર્સરીમાં જ પહેલાં નીચે છોડ હતો, છોડની પાર મૂળ નીકળી ગયું ને પછી વિકસિત સારી રીતે થઈ ગયો. આ સાલની માટે એને ફ્રૂટ પણ સારા આપ્યા હતા, જોઈ શકો છો. આ છોડ જ હતો, જોઈ શકો છો કે એની થેલી છે આ, એમાંથી આ વિકસિત થઈ ગયો છે મોટો, મૂળ નીચે નાખી દીધા તો પછી થઈ ગયો છે એવું છે. પછી ચાલો તમને આગળ બીજા બી પ્લાન્ટની વિઝિટ કરાવું. જોઈ શકો છો મિત્રો કે નર્સરીમાં બહુ મોટી ક્વોન્ટિટીમાં બધા છોડ છે. આ બધા આંબા, ચીકુ, દાડમ, જામફળ બધું જ છે અંદર, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. પછી આ છે આપના ચીકુના છોડ, જોઈ શકો છો કે બહુ મોટી હાઇટમાં છે, મતલબ કે 6 ફૂટ ઉપર છે, 7 ફૂટ, અને ફળ બી એમાં લાગેલા જ છે મિત્રો, જોઈ શકો છો.
સારી રીતે ગ્રોથ થઈ ગયેલા છે, મોટા ફળ, મોટા છોડ છે. પછી તમને બતાડું સીતાફળ, જે કે 6 ફૂટના છે સાહેબ, બહુ મોટા છે. સીતાફળ છે, જોઈ શકો છો, સારા એવા ગ્રોથવાળા છે. આંધ્રના છે, વેરાયટી સારી છે, ગોલ્ડન છે. એમાં પણ ફળ લાગેલા છે, કલમ આવે, જોઈ શકો છો. તમને દેખાતું હશે. ફૂલ ફ્લાવરિંગ ચાલુ છે અત્યારે, પછી ચાલુ થઈ જશે. પછી તમને બતાવું લીચીના પ્લાન્ટ. પછી મિત્રો આ છે આપણી પાસે લીચીના પ્લાન્ટ, જોઈ શકો છો. એ બી બધા જ છોડ અત્યારે આપણી પાસે આંધ્રની માટીમાં છે, જે કે લાલ માટી હોય આંધ્રની, એનીમાં એ જ છે. પછી આ છે કઠલ, જે કે તમને પહેલાં બી બતાવ્યા છે, આ બીજા છે. જોઈ શકો છો કે આ બધી લીચી છે, સારા ગ્રોથવાળી છે, જોઈ શકો છો. નવી ફૂટ આવી રહી છે એમાં. ચાલો તમને બીજા પ્લાન્ટ બતાવું. આ ચીકુ છે, આ કાલીપત્તી ચીકુ છે, એ 4 ફૂટથી 5 ફૂટની હાઇટમાં રહેશે, જોઈ શકો છો. પછી આપણા લીંબુ છે, જે કે બાલાજી લીંબુ છે. આ ખેતી કરવા માટે બેસ્ટ વેરાયટી છે, જોઈ શકો છો, બહુ મોટી ક્વોન્ટિટી છે. પછી આ છે આપણા ફફનસના પ્લાન્ટ. ફફનસ જે મોટા લીંબુ જેવા થાય, ગધા લીંબુ જેવું થાય, પણ ફફનસ કહેવાય એને, જોઈ શકો છો. આ પણ મોટી ક્વોન્ટિટીમાં છે, તમે ઓર્ડર કરી શકો છો, તમને હોમ ડિલિવરી કરી આપીશું, જોઈ શકો છો. પછી આ છે આપણા નાશપતિના છોડ, જેમાં કે અત્યારે તમને પાન જોવા નહીં મળે, કારણ કે આ મોન્સૂનમાં એમાં કોઈ જાતના પાન વગેરે કશું નહીં હોતું. નાશપતિના છોડમાં શું ચોમાસામાં બધું ખરી જાય છે, શિયાળામાં મસ્ત રીતે ગ્રોથ થઈ જશે એનો. આ બધા ફોટા જેવા દેખાય છે તમને, પણ એ ખરેખરમાં બહુ જ સરસ ગ્રોથવાળા થઈ જાય છે. પછી આ છે આપણા લીંબુ, જોઈ શકો છો, આ કાગજી લીંબુ છે.
બહુ મોટી ક્વોન્ટિટીમાં છે આ બી. આ તો ખાલી તમને આટલું સેમ્પલ તરીકે દેખાતું હશે, પણ ગોડાઉન ઉપર બહુ મોટી ક્વોન્ટિટી છે આની. તમને આજે બીજા પણ ઝાડની વિઝિટ કરાવું, ચાલો. જોઈ શકો છો મિત્રો કે આ છે આપણી પાસે ડીટી નારિયેલીના રોપા, જે કે નાના તો છે જ આપણી પાસે. પછી આ છે 10-15 ફૂટની હાઇટમાં, જે કે ખરેખર બહુ મોટી હાઇટ કહેવાય. જોઈ શકો છો મિત્રો કે તમારે બહુ મોટી હાઇટના છોડ છે. મોટી 21 21ની, 19 20 20ની થેલીમાં છે, જોઈ શકો છો, બહુ મોટી હાઇટમાં છે. તમે આવી ઓર્ડર કરી શકો છો. પછી આ છે આપણા 10 કેજી જાંબુના રોપ. જોઈ શકો છો કે સરસ ગ્રોથમાં છે, ગ્રીનરીમાં છે, જે 10 જાંબુમાં 1 કિલો જાંબુ થઈ જાય વજન એ છે. સારો ગ્રોથ છે, બધા આંધ્રની છે. તમે લગાવી શકો છો. હજુ કંઈ ચોમાસું ગતું નથી રહ્યું, હજુ ચાલુ જ છે વરસાદ, વરસાદનો મોસમ ચાલુ જ છે, તો તમે લગાવી શકો છો અને ઓર્ડર કરી શકો છો. પછી આ છે આપણો વોટર એપલ, જોઈ શકો છો, રેડ કલર છે આ. પછી તમને બીજા બી ઝાડ બતાવું, જુઓ. આ છે આપના એપલ બોર, જે સારી મોટી ક્વોન્ટિટીમાં આવ્યા છે. નવી ગાડી આવી છે, નવા જ છે બધા, જોઈ શકો છો. આ શિયાળે તમને સારા ફ્રૂટિંગ મળશે, સરસ રીતે ગ્રોથ થઈ જશે એ રીતના છે, જોઈ શકો છો. સરસ તે ફ્લાવરિંગ તો ચાલુ થઈ જ ગયું છે બસ, જોઈ શકો છો. પછી તમને બીજા બી પ્લાન્ટ બતાવું, ચાલો. પછી આ છે આપણા હનુમાન ફળના પ્લાન્ટ, જોઈ શકો છો કે કઈ રીતના છે અને હનુમાન ફળ કહેવાય સર. જોઈ શકો છો કે એના પાન એક અલગ છે. રામફળ અલગ આવે, સીતાફળ અલગ આવે અને હનુમાન ફળ બી અલગ આવે છે. આ રામફળ છે, જોઈ શકો છો કે કલમવાળા છે ને એમાં સારી રીતે ફ્લાવરિંગ ચાલુ થઈ જ ગયું છે. પછી તમને નવા બીજા મોટા પ્લાન્ટ આવ્યા છે એ બી બતાવું. જોઈ શકો છો કે આ ફણસના ઝાડ છે, મોટા છે, જે કે મોટી થેલીમાં છે. તૈયાર ફાર્મ હાઉસ તાત્કાલિક કરવું હોય તો બી થઈ શકે છે, એ રીતના પ્લાન્ટ છે.
સારા ગ્રોથવાળા છે. પછી આ છે આપણા કેસર, જોઈ શકો છો, સરસ ગ્રોથવાળા છે, મોટી ક્વોન્ટિટીમાં છે, મોટા મોટા છે, જેમાં કે આ રીતના દેખાઈ રહ્યા છે. જુઓ, પહેલાં જે આંબા તમે મંગાવી લીધા અને રોપી દીધા એના કરતાં થોડીક ક્વોલિટી તમને દેખાવા માટે ડીમ લાગશે, પણ છોડ બહુ સરસ છે સાહેબ, સારો ગ્રોથવાળો છે, જોઈ શકો છો. પછી આ ઓલ ટાઈમ છે, જોઈ શકો છો, બારમાસી આંબા છે જે કુંડામાં વાવી શકાય, સારો ગ્રોથ છે, બોન્સાઈ પ્લાન્ટ જેવું દેખાઈ રહ્યું છે. તમે આ બી મંગાવી શકો છો, આ બી તમે ઓર્ડર કરી શકો છો. તો ધન્યવાદ, આજના વિડીયોમાં આટલું કાફી છે. નવા વિડીયોમાં પછી મળીએ. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને અમારી ચેનલને સપોર્ટ કરો. અમે આજ સુધી કોઈ દિવસ કીધું નથી કે તમે અમારી ચેનલમાં લાઈક કરો, શેર કરો, પણ સપોર્ટ કરો કે જેથી કે તમારા જેવા બીજા ખેડૂત મિત્રોને અમે બતાવી શકીએ કે આ રીતના અમારી પાસે પ્લાન્ટેશન છે. તો ધન્યવાદ.